તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આગામી લોકસભાને રાખી સંગઠન મજબૂત કરવા હેતુ બેઠક યોજવામાં આવી આ પ્રસંગે પૂર્વ ધારાસભ્ય સિદ્ધાર્થભાઈ પટેલ નારણભાઈ રાઠવા સુખરામભાઈ રાઠવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા નવેસરથી થી એકડો ઘૂંટવાનો હોય તો પણ આપણને કટિબદ્ધ છીએ થી શરૂઆત કરતા પૂર્વ ધારાસભ્ય સિદ્ધાર્થ પટેલ ડભોઈ કાનમ લેવા પટેલ વાડી ખાતે યોજાયેલ ખાસ ડભોઈ તાલુકા કોંગ્રેસ સમિતિની બેઠકમાં કાર્યકર્તાઓને સંબોધતા નજરે પડ્યા હતા આગામી લોકસભા ચૂંટણીઓ આવી રહી છે ત્યારે સીટ કોંગ્રેસને મળે તે માટે સંગઠનને મજબૂત બનવા કાર્યકર્તાઓને માર્ગદર્શન આપવા હેતુ ખાસ બેઠક યોજાઈ હતી જેમાં સુખરામભાઈ રાઠવા પૂર્વ સાંસદ અને રેલ રાજ્ય મંત્રી નારણભાઈ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે નવનિયુક્ત તાલુકા કોંગ્રેસ પ્રમુખ પટેલ સુધીરભાઈ બારોટ સુભાષભાઈ સુધી શહેર પ્રમુખ સતીશભાઈ રાવત પ્રહલાદ પટેલ સહિત નગરપાલિકા ચૂંટાયેલા કોંગ્રેસ સભ્યો સહિત કોંગ્રેસ કાર્યકર્તા મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા આગામી લોકસભા ચૂંટણી માટે તમામ કમર કસી કામ કરવા સૂચન કરવામાં આવ્યા હતા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા સમગ્ર વિસ્તારના કાર્યકરોનું એક મિટિંગ આજે રાખવામાં આવી હતી શ્રી દિલીપભાઈ પટેલની નિમણૂક ડભ તાલુકાના નવા કોંગ્રેસ પ્રમુખ તરીકે થઈ છે એમણે થોડા દિવસ પહેલા ચાર્જ પણ લીધો છે અને એના અનુસંધાને પક્ષના સંગઠનને વધુ મજબૂત બનાવવા માટે તમામ સાથીઓ અને કાર્યકર્તાઓ કામે લાગે એ દિશામાં માર્ગદર્શન આપવા માટેની આજની મીટિંગ હતી ખૂબ વિસ્તૃત સંખ્યામાં કાર્ય કરતાઓ ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ ઉત્સાહપૂર્વક એમણે આ જવાબદારી માથે લેવાનું નક્કી કર્યું છે એ બદલ હું સૌનો આભાર છું